શ્રી ગોવર્ધનનાથજીની પૂજા કૃષ્ણના કહેવાથી વ્રજવાસીઓએ કરી છે અને એની જ્યારે ગણતરી કરી હશે ને ત્યારે લગભગ છપ્પન વાનગીઓ બની હશે. ત્યારથી આપણે શ્રી ગિરિરાજજીને એ છપ્પન ભોગ અર્પણ કરતા હશું. ભગવાન શ્રી હરિ કૃષ્ણને છપ્પન ભોગ ખૂબ જ પ્રિય છે. ભગવાનને પ્રિય જે જે હોય ને એ આપણને પ્રિય હોવું જોઈએ. આપણે જ્યારે જમવા બેસીએ ને ત્યારે આપણી થાળીમાં બધું હોવું જોઈએ, મિષ્ટાન, ફરસાણ. મજા આવે જ્યારે આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં જાય ને, અહીંયા અત્યારે આમ નેરોબીમાં જ્યાં જ્યાં જાય જોઈએ છે, ગુજરાત સૌરાષ્ટ્ર જેવું જ હોય છે. પાંચ છ તો અથાણા હોય, આપણને વિચાર કરવો પડે કે કયું અથાણું ખાવું. તો આપણું ભોજન થાળી પણ એવી જ હોવી જોઈએ. ભગવાન કૃષ્ણ જેમ ભોજન કરે ને એ જ ભોજન આપણે એવી જ રીતે કરવું જોઈએ. પણ એ ભોજન ક્યારે કરી શકીએ ખબર છે? દેવો ભૂતવા દેવમ યજે. આપણે દેવને સમર્પિત કરીએ ને તો દેવ આપણને જમાડે. આપણે ભોજન કરીએ એની પહેલા જે કાંઈ પણ સામગ્રી બનાવેલી હોય એ સૌથી પહેલે આપણા ઈષ્ટને, જે મંદિરમાં જે દેવતાઓ હોય ને એને સમર્પિત કરવાની હોય કે પ્રભુ તમે આરોગો. ભગવાન આરોગી લઈએ પછી આપણે એ ભોજન લેવું જોઈએ. તો ભગવાનને છપ્પન ભોગ અર્પણ કર્યા છે અને પછી ભગવાને કહ્યું બધાને આંખો બંધ કરો. બધાએ આંખો બંધ કરી અને સાક્ષાત ભગવાને પોતાનો ભગવાન અપિતમ શૈલમ સ્વસ્થાને પૂર્વવત પ્રભુ, ભગવાને પોતાના અંગમાંથી એક સ્વરૂપ બહાર કાઢ્યું અને શ્રી ગોવર્ધનનાથજીમાં પ્રસ્થાપિત કર્યું છે. શૈલોહમ, એ ગોવર્ધનનાથજીમાં એ પ્રસ્થાપિત કર્યું છે. બધાએ આંખો બંધ રાખેલી છે અને ભગવાન ત્યાંથી એક એક જે નૈવેદ્ય અર્પણ કર્યું છે, ભોગ અર્પણ કર્યા છે ને, એમાંથી એનો રસાસ્વાદ લે છે. કૃષ્ણની બાજુમાં એક બાળક ઊભો હતો, એને એક આંખ ખોલી અને જોયું અને કૃષ્ણને આવી રીતે કોણી મારી, લાલા આ તે આપણને બધાને આંખો બંધ કરવાનું કીધું છે, પણ આમાંથી તો કોઈ વ્યક્તિ આવીને ખાઈ જાય છે, આમ જો ખાશે તો બધું પૂરું થઈ જશે, આપણા ભાગમાં કઈ આવશે નહીં. કૃષ્ણ કહે આંખ બંધ રાખવાનું કીધું છે, કેમ ખોલી તે? ગઈકાલે પણ આપણે ઘણા બધાને આંખો બંધ રાખવાની કીધી હતી, ઘણા આંખો ખુલ્લી રાખી હતી. બોલો રાધે રાધે.
વ્યાસપીઠ ઉપર અમને શું કામ બેસાડે ખબર છે? વધારે જ્ઞાન છે એટલે નહીં, આમાંથી કેટલા શું કરે છે ને એ જોવા માટે છેક સુધી નજર જાય. કોણ સૂતું છે, કોણ જાગે છે, આ બધું દેખાય અહીંથી. કોણ તાળી વગાડે છે, કોણ નથી વગાડતું, આ બધું દેખાય, એટલે ઊંચા બેસાડે. બાકી તો તમારા બધાની અંદર જ્ઞાન ભરેલું જ છે, બધા જ જ્ઞાની છો. જો દરેક વ્યક્તિની અંદર કાંઈક ને કાંઈક કળા હોય છે, પરમાત્મા કાંઈક ને કાંઈક આપે જ છે. ઈશ્વરીય શક્તિ દરેક વ્યક્તિની અંદર આપે છે, બસ એને ખાલી જાગૃત કરવાની હોય છે. અને જાગૃત ક્યારે થાય? બોલે પરમાત્માની કૃપા બની જાય ને ત્યારે જાગૃત થઈ જાય છે. એ ભક્તિ દ્રઢ બનાવવાની છે સાહેબ, એ દ્રઢ બનાવવાની છે. કૃષ્ણએ કહ્યું કે તું આંખો બંધ રાખ. પેલા એ આંખો બંધ કરી દીધી અને ભગવાને એ બધા ભોગમાંથી રસ લીધો છે. એટલે ભગવાનનું એક નામ છે રસોવૈશઃ. ભગવાન એમાંથી ખાતા નથી, પણ ભગવાન એમાંથી રસ લે છે, એટલે પરમાત્માનું એક નામ છે રસોવૈશઃ. એટલે આપણા ઘરે જ્યારે સત્યનારાયણ દેવની આપણે પૂજા કરીએ, કથા કરીએ, ત્યારે ભગવાનને શીરો ધરાવ્યો હોય, એ શીરાની તમે પ્રસાદી લેજો, એ તમને બહુ ભાવશે. અને બે દિવસ પછી વેવાઈ આવે ને એના માટે શીરો બનાવજો અને એમાંથી ખાજો, તમને ભાવશે નહીં, એટલો બધો નહીં ભાવે જેટલો તમને કથામાં ભાવ્યો હતો. એનો મતલબ બોલે તમે ભગવાનને જે શીરો અર્પણ કર્યો છે ને એમાંથી ભગવાને ગ્રહણ કર્યો છે, અને ભગવાન જે વસ્તુ ગ્રહણ કરે ને એ મીઠી લાગે. ઘણી દીકરીઓના નવા નવા લગ્ન થયા હોય ને એને રસોઈ બનાવતા બહુ ઓછી આવડતી હોય ને, એને એક કામ કરવાનું, એ દાળનો વઘાર કરે, શાકનો વઘાર કરે, એ રોટલીનો લોટ બાંધે કે પરોઠાનો બાંધે, એને બીજું કાંઈ નહીં કરવાનું. એ જ્યારે રસોઈ બનાવે ને ત્યારે નારાયણનું નામ લેવાનું, નારાયણ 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 નારાયણ. આ તમે નામ લેશો ને એટલે કદાચ રસોઈમાં, દાળમાં, શાકમાં મીઠું ઓછું પડેલું હશે ને તો એ નારાયણ બોલવાથી રસોઈ છે ને એકદમ બરાબર બની જશો ને એટલે તમને બહુ આનંદ આવશે. તમે જોજો, અનુભવ કરજો. પણ અત્યારે કંઈક અલગ થઈ ગયું છે. આપણે નારાયણનું નામ લેવાની જગ્યાએ યુટ્યુબ દેવને ચાલુ કરીએ, એમાં એમ કહીએ કે આ શાકમાં પાંચ ચમચી નાખો, એટલે પાંચ ચમચી જે વસ્તુ કીધી હોય એ નાખીએ, બે ચમચી આ નાખો એટલે બે ચમચી એ નાખીએ.
આને કહેવાય ગોખેલું જ્ઞાન. એ ગોખેલું જ્ઞાન નથી આપણે વાપરવાનું. આના ઉપર ભરોસો રાખી એનું નામ લેતા તમે કામ કરો ને, કોઈ પણ કામ, કોઈ પણ કામ, એટલે ભગવાન તમારી આગળ ઊભો હોય. તો ભગવાન એમાંથી રસ ગ્રહણ કરે છે, એટલે પરમાત્માનું એક નામ છે રસો વૈશ. આમાં દ્વારકાધીશના મંદિરમાં જઈ અને કોઈએ રાજભોગનું પ્રસાદ લીધી છે? બપોરના લીધી છે? Very good. એ પ્રસાદ કેટલો સુંદર હોય, કેટલો મધુર હોય, કેટલો મીઠો હોય. નકર ક્યારેક ક્યારેક એમાં ગુંદીને ગાંઠિયા હોય, રોટલીને પડ હોય, બટેટાનું શાક હોય. અમે તો લીધો છે. અમે જ્યારે પાઠશાળામાં ત્યાં ભણતા ત્યારે પૂજારીજીનો વારો હોય ત્યારે અમારા ગુરુજીને એમ કહે કે પાંચ વિદ્યાર્થીઓને ત્યાં પાઠ કરવા માટે, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા માટે મોકલો. એટલે અમે પાઠશાળામાંથી ત્યાં જઈએ, ભગવાન અહીંયા બેઠા હોય ને એની સામે બેસીને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ અને એ પાઠ થઈ જાય એટલે અમને રાજભોગની પ્રસાદી આપે, અમને જમાડે પતરાવલીમાં અને અગિયાર રૂપિયા દક્ષિણા આપે. પણ એ દક્ષિણા કરતા પણ જે ભગવાનનો પ્રસાદ ખાવાનો જે આનંદ આવે, શું કામ? બોલી ભગવાનને સમર્પિત થયો છે, ભગવાને એમાંથી ખાધેલું છે, પછી તમે એમાંથી ખાઓ ને એટલે તમને આનંદ આવે, મજા આવે. તો ભગવાને આ છપ્પન ભોગ ગ્રહણ કર્યા છે. નારદજી ત્યાં આવ્યા, નારદજીએ પણ આ પ્રસાદી લીધી છે. એને તો ગ્રહણ કરી, પણ થોડી પ્રસાદી ઇન્દ્ર મહારાજ પાસે લઈ ગયા. ઇન્દ્ર મહારાજને આ પ્રસાદી આપી. ઇન્દ્ર મહારાજ મહારાજે કહ્યું, નારદજી શેની પ્રસાદી છે? બહુ સ્વાદ તો બહુ સારો છે. નારદજીએ કહ્યું, પ્રતિવર્ષ વ્રજવાસીઓ આપનો જે પર્જન્ય યજ્ઞ કરતા હતા ને, આ વર્ષે પર્જન્ય યજ્ઞ નહીં કરે. કેમ? બોલે આ વર્ષે એક નાના એવા વાચાલ બાળકના કહેવાથી એને એક પર્વતની, ગોવર્ધન પર્વતની પૂજા કરી છે. ઇન્દ્ર મહારાજને એમ થયું કે મારું અપમાન કર્યું છે આ વ્રજવાસીઓએ. સાંવર્તક નામના મેઘને બોલાવ્યા છે અને સાંવર્તક નામના મેઘને કહ્યું કે જાઓ, તમે વ્રજમાં વરસી જાઓ, અનરાધાર વરસાદ પડો, પાણી ભરાઈ જવા જોઈએ, લોકો ડૂબવા જોઈએ, એટલો વરસાદ પાડો. સાંવર્તક મેઘ ગયો છે વ્રજમાં અને અનરાધાર વરસાદ પડ્યો છે. થોડી વાર તો વરસાદ પડ્યો ને એટલે વ્રજવાસીઓ નાચવા લાગ્યા કૃષ્ણને તેડીને કે વાહ કૃષ્ણ વાહ, તે કીધું ને કે આ પર્વતની પૂજા કરવાથી પણ વરસાદ આવે, આ આવ્યો છે. તો પેલે તેડી લીધો કૃષ્ણને, પણ ધીરે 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 સમય જવા લાગ્યો ને પાણી ભરાવા લાગ્યા. જે કૃષ્ણના વખાણ કર્યા હતા એને જ પાછા કહેવા લાગ્યા કે કૃષ્ણ, હવે આ શું થયું? ઇન્દ્ર મહારાજનો કોપ લાગે છે. કૃષ્ણ, આપણાથી આ ભૂલ થઈ ગઈ, ખોટું થયું. આપણે કાંઈક સત્કર્મ, સારું કામ કરીએ ને એટલે લોકો આપણને પુષ્પની માળા પહેરાવે, અને ક્યારેક આપણાથી થોડી ઘણી ભૂલચૂક રહી ગઈ હોય ને એટલે એ જ વ્યક્તિ આપણને જોડાની માળા પહેરાવે. સારું થયું તો કૃષ્ણનો વાવા કર્યો, એને તેડીને બધા નાચ્યા અને થોડુંક પાણી ભરાણું, ગાજ વીજ વધવા લાગ્યા, વરસાદ વધવા લાગ્યો, તો એ જ કૃષ્ણને કહેવા લાગ્યા કે આપણાથી ભૂલ થઈ છે, ઇન્દ્રનો યજ્ઞ ન થયો ને એનો કોપ પ્રકોપ છે. કૃષ્ણએ કહ્યું, હે ગોવાળિયાઓ, હે મારા મિત્રો, હે મારા વડીલો, આપ કોઈ ચિંતા ન કરો. આપણે જેની પૂજા કરી છે ને એના સાનિધ્યમાં જાય અને એને વિનંતી કરીએ કે તમે અમારું રક્ષણ કરો. અને ત્યારે ગોવર્ધનનાથજીના ચરણોમાં આખું વ્રજવાસીઓ આવ્યા છે, બે હાથ જોડી અને વંદન કર્યા કે હે પ્રભુ, તમે અમારું રક્ષણ કરો. કૃષ્ણએ કહ્યું, આ ગોવર્ધનનાથજીને વિનંતી કરીએ અને થોડો થોડો આપણે ટેકો દઈએ ને આ ગોવર્ધનનાથજીને આપણે ભેગા મળીને ઊંચા કરીએ, અને જેવા ગોવર્ધનનાથજી ઊંચા થશે આપણે એની નીચે બધા ઊભા રહી જાશું, ગોવર્ધનનાથજી આપણું રક્ષણ કરશે. કૃષ્ણના કહેવાથી કૃષ્ણ વચ્ચે ઊભા છે, આજુબાજુ ગોપ ગોપજનો બેટ ઊભા છે, ગોવાળિયાઓ, એની બાજુમાં બધી ગોપીઓ છે. ગોવાળિયાઓએ લાકડીના ટેકા દીધા, કૃષ્ણએ પણ એ ગોવર્ધનનાથજીને ટેકો દીધો છે. ધીરે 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 આ ગોવર્ધનનાથજીને ઊંચા કર્યા છે. ભગવાન શ્રી હરિનારાયણ કૃષ્ણ પોતાના ડાબા હાથની ટચલી આંગળીએ શ્રી ગોવર્ધનનાથજીને ધારણ કર્યા છે અને આ બાજુ બધા ગોવાળિયાઓએ લાકડીના ટેકા દીધા છે. અને ત્યારે ભગવાનનું એક નામ પડ્યું છે ગોવર્ધનધારી. બોલીએ શ્રી ગોવર્ધનધારી નારાયણ ભગવાન કી ગોવર્ધનધારી બન્યા છે, ગોવર્ધનને ધારણ કર્યું ને એટલા માટે.
જય.
થોડી ઘણો થોડો ઘણો સમય થયો ને ત્યારે ગોવાળિયાઓ અંદરો અંદર ચર્ચા કરવા માંડ્યા કે આપણે બધાએ લાકડીનો ટેકો દીધો છે અને આ કૃષ્ણે ખાલી આંગળી રાખી છે. આ આંગળી રાખવાથી પણ કૃષ્ણ હમણાં બધો યશ લઈ જશે. કૃષ્ણ મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ ગોવાળિયાઓને અંદરથી થોડું ઘણું અભિમાન આવ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, અભિમાન જોઈએ તો ખરી ક્યાં સુધી પહોંચે છે. થોડી જ ક્ષણમાં બધા ગોવાળિયાઓ બોલ્યા, કૃષ્ણ તું થાકી ગયો હોઈશ, આ તારી આંગળી છે ને દુખવા લાગશે, એ નીચે લઈ લે. કૃષ્ણને એમ થયું કે મારે આ વ્રજવાસીઓના ગોવાળિયાઓને બધાને યશ આપવો હતો, પણ આ બધા યશને લાયક નથી. એ જ સમયે ભગવાન હજી હાથ નીચે કર્યો, આંગળી નીચે કરી, એ ગોવર્ધનનાથજી ધીરે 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 નીચે આવવા લાગ્યા. જે ગોવાળિયાઓએ હાથ નીચે રાખવાનું કહ્યું એ જ ગોવાળિયાઓએ બૂમ પાડી, લાલા બચાવ! અને ત્યારે એ કૃષ્ણે ફરી વખત ટચલી આંગળીએ એ શ્રી ગોવર્ધનનાથજીને ધારણ કર્યા છે. અને હવે કૃષ્ણ એમ કહે છે કે હે ગોવાળિયાઓ, આ તમે લાકડીનો ટેકો દઈને થાકી ગયા હશો, આ બધાએ ટેકો લઈ લ્યો. ગોવાળિયાઓએ ટેકો લઈ લીધો અને જોયું તો ભગવાન પોતાના ડાબા હાથની ટચલી આંગળીએ એકલા શ્રી ગોવર્ધનનાથજીને ધારણ કરીને ઊભા છે. અને એ સ્વરૂપ હતું ભગવાનનું, અદ્ભુત સ્વરૂપ સાહેબ. ન ભૂતો ન ભવિષ્યતિ. તમે વિચાર કરો કે ડાબા હાથની ટચલી આંગળી આમ રાખો અને એની ઉપર માત્ર રાઈનો દાણો રાખજો, એ રહી નહીં શકે. તો આ તો આ પરમાત્માએ આખો શ્રી ગોવર્ધન ધારણ કર્યો છે, તો એનામાં કેટલી બધી શક્તિ હશે અને એનું રૂપ કેટલું સુંદર હશે. આ દ્રશ્ય જોતા વ્રજવાસીઓ જોવા લાગ્યા અને બે હાથ જોડીને ઊભા રહી ગયા છે, સ્તબ્ધ થઈ ગયા, બધા જ સ્થિર થઈ ગયા કે ઓહો, આ કૃષ્ણ છે કોણ? આવડા એવા મોટા વિશાળ પર્વતને ધારણ કર્યા છે, આ કૃષ્ણ છે કોણ? શું આ પરમાત્મા તો નથી ને? આવો મનમાં વિચાર કરવા લાગ્યા છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ, સાત દિવસ. ભાગવતજી કહે, કો સપ્તાહાયનો બાલ કો મહાદ્રી વિધારણમ તતો નો જાયતે શંકા વ્રજનાથ તવાતમજે. સાત સાત દિવસ સુધી આ કૃષ્ણે શ્રી ગોવર્ધનનાથજીને ધારણ કર્યા છે અને એક બાજુ અનરાધાર વરસાદ ચાલુ છે.
પણ આ દ્રશ્ય જોતા અને સાત દિવસ થતા આજે વ્રજવાસીઓ નંદ બાબાને પ્રશ્ન કરે છે કે આ સાત સાત દિવસ થયા, આ તમારો કૃષ્ણ છે, આ ગોવર્ધનને ધારણ કરીને ઊભો છે, અમને આમાં શંકા જાય છે. કેવી શંકા? આ વ્રજનો નાથ તો નથી ને, આ વ્રજનો ધણી તો નથી ને, હવે અમને શંકા જાય છે. અને ત્યારે નંદ બાબાએ જવાબ આપ્યો કે હે વ્રજવાસીઓ, હે ગોકુલવાસીઓ, તમારાથી એક વાત મેં છુપાવી છે. કઈ વાત? બોલે, ગર્ગાચાર્યજી જ્યારે આવ્યા ને નામકરણ સંસ્કાર કરવા માટે, ત્યારે ગર્ગાચાર્યજીએ કહ્યું હતું કે હું નામ પાડી દઉં તમારા બંને બાળકોના, પણ તમે ગામને ભેગું નહીં કરતા, બધાને ભેગા નહીં કરતા, ઉત્સવ નહીં મનાવતા. જો ઉત્સવ મનાવશો તો ત્યાં કંસને ખબર પડી જશે કે ગર્ગાચાર્યજીએ નામકરણ સંસ્કાર કર્યા છે. હું યદુકુળનો આચાર્ય છું, યદુનામ અહમ આચાર્ય. નામ નામ વિધાન હું કરી દઉં, નામ પાડી દઉં તમારા બાળકોના, પણ આપણે ચાર થી પાંચ જણા, તમારા બે બાળકો, નંદ બાબા તમે, યશોદાની રોહિણી, બસ બીજું કોઈ ન હોવું જોઈએ. અને હે વ્રજવાસીઓ, એ ગુરુદેવ ગર્ગાચાર્યજીના કહેવાથી ગૌશાળામાં જઈ અને આ બંને બાળકોના નામ પાડ્યા ને ત્યારે ગર્ગાચાર્યજીએ કહ્યું હતું કે ત્રણેય દેવતાઓનું એક સ્વરૂપ છે ને નંદ બાબા, એ તમારા આ લાલનની અંદર દેખાય છે, એટલે એનું નામ હું કૃષ્ણ પાડું છું. કયા કયા ત્રણ દેવ? રામ, નૃસિંહ અને વામન. ત્રણેય દેવતાઓનું એક સ્વરૂપ કરો ને એટલે કૃષ્ણ બને છે, એ કૃષ્ણનું સ્વરૂપ દેખાય છે. પણ આ વાત કહેવાની ના પાડી હતી. અને ત્યારે વ્રજવાસીઓએ ત્યારે ને ત્યારે મનમાં સંકલ્પ કયો તો સંકલ્પ, વિચારધારા કયો તો વિચારધારા, ત્યારથી એને કૃષ્ણને પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે કે હે કૃષ્ણ, હે મારા નાથ, હવે હવે તું જ્યાં લઈ જઈશ ત્યાં અમે ચાલશું.